મારા દીકરા વાહન વાળા કોઈ દેખાતા નથી હો. વાહન જડે ને રાજકોટ જવું છે ઠેઠ. એક વાહન વાળો આવે તો છે એ રાજકોટમાં. એ ઊભું રાખ, ઊભું રાખ, એ ઊભું. એ મારો દીકરો લે, મારી માથ ચડાઈ દેવું છે. ઊભું જ ન રાખ્યું. મારો દીકરો માથે નાખે મોટરસાયકલ. રાજકોટ જવું છે ને ઊભો રહ્યો ને એકલો ગયો, પણ લેતો ન ગયો. લેતો ગયો હોત તો એના બાપાનું શું જાતું તું? રાજકોટ આયલો જા, રેસકોર્સમાં રખડવા જાવું. એ હા હા, લેતો જા, લેતો જા. એ આ મારા દીકરા વાંદરા રોકા આમ તો જો એકલા એકલા હાલ્યા જાય, પણ મને નથી લેતા જાતા. વાંદરા રોકા મુआ બધાય. મારું દીકરું કોઈ લઈ જાતું નથી ને વાહન અહીંયા બહુ નીકળશે નહીં. શું કરવું? આ વાહન જલ્દી મળી જાય ને સીધો રાજકોટ ભેગો થઈ જાવ. ઘડીક રેસકોર્સમાં રખડું, થોડુંક હટાણું કરું, હે તો હાંજકનો પછી પાછો હાલ્યો આવું. ભૈયા ખાવા ભૈયા.
કોલેજ જવાનું છે ને બહુ મોડું થઈ ગયું છે. શું કરું? પ્રિન્સિપલ છે ને મને ખારા થાય છે. ગાયો ઘા છે ને રોડે વહી જાવ ને એમાં વાહનમાં બેન વહી જાવ કોલેજે. વાહન જડે તોય સારું. કેટલા વાગ્યા?
મારો દીકરો અવાજ તો આવે છે, અવાજ આવે છે, પણ કેટલું આખું હોય નક્કી નથી થતું. એકાદો વાહન વાળો જો બિહારીને લઈ જાય ને હે જામો પડી જાય. લે, મને કોઈ નથી લઈ જાતું એનું બાપ, આને કોણ લઈ જાય?
શું બોલો ડોહા?
એ ના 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 ના, એ કિમ કોઈ જાવું
એ મારે છે ને રાજકોટ જવું છે, પણ વાહન ને વારો નીકળે ને એટલે એમાં બેન વહી જાવ.
એવું છે.
હા,
એ મારે રાજકોટ જ જાવું છે. વાહન વાળો આવે છો, હું પેલા વહી જાઉં પછી બીજા વાહનમાં હાલી આવી ગઈ. એ રાખ રાખ રાખ, બસ લે. એ એ
આગો બસ. માં કો મરીની ધોડ્યું આવ્યો, શા જવું તારે?
એ એ બટા, આમ તો જો આ ગઢપણે છે ને મારે જવું રાજકોટ. એ
એ પણ મારે છે ને કોલેજ જવાનું છે, બહુ મોડું થઈ ગયું છે એટલે.
એ મૂંગી મરને, હું તારા પેલાનો આ ઊભો થઉં તારો બાપ. એ
મને લઈ જાવ ને.
મૂંગો મારે. કાકા, તને ખબર પડે છે આ છોડીને ભણવા જવાનું કેટલું મોડું થતું હોય, અને તું તો મુઆ ગઈઢો મુઆ, તને કોક બેરીને લેતું જાય છે. આ છોડીને મોડું થતું હોય, બેસ છોડી.
એ દીકરા મન લેતો જાન. એ એ મન લેતો જા, હું આય બે જાય અહીંયા.
આ ગોમર્યામ ઈ ભાંગી જાય તારું બાપ, અને આમાં તૈન નો હાલે, પોલીસ વાળા આગળ રોકે.
હે એ લેતો જાન.
એટલે તારે માર ખાવો હે? જો
એ તારા લીધે મારે ઓલું વાહન ગયું તારું બાપ.
જે ગધાડા તને કીધું તું મારી હારે લપ ન કર.
ના હવે મન લેતો જા, હું આ બે
આ ડોહા માં ગીરનો જાને, મારે બહુ મોડું થાય છે.
અરે વેચી નો થા.
લે આવીને બે આવી જા. એ એ મારો દીકરો બોલો મને નો બિહારતો ગયો. આ એના બાપ કેવો જમાનો આવી ગયો, આ બધું બદલાઈ ગયો, કળિયુગ બદલાઈ ગયો. મારા દીકરા આ ડોહાન કોઈ નથી લઈ જાતું એનું બાપ. મારે કઈ કરવું જોઈશે. મારા દીકરા કોઈ બિહારતા નથી હો. સોડિયું દેખે તા તરત બ્રેક મારે લઈને ઉપડે. લા એક કામ કરું, ઘરે જવા પાછો, નકર મારા દીકરા એમણા નહીં લઈ જાય મને.
હા, એટલે હવે નિરાશ થઈ. અમારા બાપા હટાણું કરવા વઈ ગયા ને હવે મજા આવશે. મને હૈખે હુવા તો જડે. આ મારા બાપા ઘરે હોય ને હૈખે હુવા ન દે, વાડી ભેગો થાન આમ થાન. આ વીએ ગયા ને એટલે નિરાશ છે. આજ તો હું ધરે.
એ શું કરે?
બાપા બેઠો હોવ શ્યાંથી પાછા આયા? નહીં જાવ હટાણું કરવા?
એ જવાનું છે પણ હાથી નો રે ને, હાડી પહેરવા દે મને જલ્દી.
એ બાપા, હાડી નું કરવી તમારે?
તું મૂકીનો મારે તને નો ખબર પડે.
એ બાપા, ને પેરો હો કાં પણ
એટલે મૂકીનો મને મારે હાલતા હાલતા પહેરવી જોઈશે.
તે હટાણું નથી લેવા જવાનું?
એ હટાણું લેવા જવા હાટું તા કરું છું બધું.
તે
મૂંગો મર.
પણ મારા બાપાને હાડી શું કરવી જોઈએ? જી કરે આપણે શું વહી ગયા ને હવે હૈખે હું હે ધરે ના.
મારા દીકરા કોઈ બિહારતા નતા. લે જાવું છે જલ્દી રાજકોટ. અને અલખર કયા નથું, એક મોટરસાયકલ આવે, લાઈન ખબર ન પડવા દેવી કે હું ડોહો મુઓ છું. સીધું રાજકોટ ભેગીનું થઈ જવું છે. બોલા બૈરાના લુગડા પહેર્યા હોય ને એટલે બધા બ્રેક મારે. આવે આવે છે.
એ કઈ બાજુ જવું છે તમારે?
એ તમારે કઈ બાજુ જવું?
એ મારે તો આમ સીધે સીધું જ જવું છે,
મારે તો રાજકોટ જવું છે.
રાજકોટ જવું છે. એ આમ તો રાજકોટ તો જાતો નથી, પણ તમને મૂકી જાય. ચાલો.
હે તમે બહુ સારા હો,
એ હા, એ તમારું નામ તો ગયો,
મને શરમ લાગે.
શરમ લાગે.
હા
એ બે જાઓ, હાલો બે જાઓ.
રાજકોટ મૂકી દેજો.
એ હો,
બહુ ડાયા તમે તો.
એ બે જાઓ.
એ એ ડોહા, એટલે તું હેરી ન કરતો ને લ્યા.
ના એલા, મને ઊભો રાખ્યો એટલે ઊભો રહ્યો કાકા, બેહારવાના મારે.
એ હાસુ, એ તમારે હેરી ન કરતો ના.
ના ના, મારે છે ને રાજકોટ જવું હતું.
એ હાલો ને બે જાઓ, હાલો.
રાજકોટ? એ શાંતિ રાખીને ઘડી, રાજકોટ જવું છે તે હાલો, હું એ બાજુ જ જાઉં, બે જાવ હાલો મારા હાલો.
હા
અલે પેલા હું આવ્યો તો તું નહીં, મારે મારે બેહારવાના. શું
અલે મૂગો રે, એ આમ જો આ ડોહો રહ્યો ને કઈક પાડ છે એટલે મારા માલો. હાલો બેહો.
તમે બે નક્કી કરી લ્યો હું કોના ભેગી જાઉં.
હા
એ મારા ભેગું બેહવાનું છે, હાલો બે જાઓ, હાલો.
અલે આ ઘરે નહીં આમ તારી તો નીકળ. એ તારી માને.
એટલે પેલા હું આવ્યો તો કાકા. ઓય બાપા રે,
એ બેહો બેહો, તમે જલ્દી બેહો.
ઓય બાપા રે, હા હા,
એ બેહો.
એ જલ્દી જવા દીજો, મારે મોડું થાય.
ઓય બાપા રે. એ એમ એ હેઠા ઉતરી જાવ, મારા ઓલા બેસી જાવ. એ એની માને ઊભી નો રે તું.
આપો મર.
બોલો, મને થકવા દે ને. આ સાલું ન થારું લાઈનમાં જશે ઓલો. લાય ગાય કા જવા દો.
એ હું તમને શું કહું, એ તમારું નામ તો કયો?
હા, મારું નામ સજના.
સજના.
આ
અરે બાપ રે, સજના. હે, શું નામ છે તમારું?
હા,
હું સજના ને તમે સજના નું ખજના. હે વાહ ભાઈ.
જલ્દી જવા દો ને, મારે મોડું થાય છે.
એ હું શું કહું, ઘડીક છે ને આ બાજુ સાઈડમાં લઉં હો.
હા, પણ કા
એ તમે હાલો ને, મજા આવશે વાતો કરવા. હા
એ ખજના, તમે આ શું કામ લાયા?
હા. એ આમ જો, એ હું શું કહું છું, આ બાજુ ઘડીક બેહો. હા, ઘડીક વાતો કરવા થાય સમજ્યા? હેઠા બેહો, હેઠા બેહો.
એમ ન કરો ને, મને શરમ બહુ થાય.
એ શરમ તો મને થાય સજના, પણ આમ તો હું તમને શું કહું, એખેલ છે ને મોઢું જ દેખાડો તમારું.
હમ મને શરમ બહુ લાગે.
કાંઈ એ શરમ તો મને થાય છે, પણ દેખાડો ને એક ખેલ દેખાડો.
હમ
આમ જો તમે રાજકોટ શું લેવા જાઓ?
હું જાઉં છું મારા માસી ઘરે.
એ આજ નહીં કાલ હાલ્યા જાજો, એક રાત માર ઘેર જો, સા બા બધુંય પાસ.
હમ હમ
એ રોકાવ ને કાલ તમને ઠેઠ મૂકી જાય. હે કા?
હમ હમ
એ મોટું એક ખેલ દેખાડો, એક ખેલ જોવું જ જોઈને.
ના, જોવું છે પછી તમને નહીં સારું લાગે
એ ગમતું જ હોય, મને મનમાં ગમી ગયું એટલે ગમી ગયું, દેખાય.
તો જોઈ લ્યો.
હા એ તારી
તને શું લાગ્યું હું બઈ છું? હે
આ તો સજની બદલે સજનો નીકળ્યો.
સજના વારીના, મારો દીકરો બઈ દેખીને ઠેઠ મને આઈ લાયો ને તું લાવે
હા તોય લાવે.
વેતનો દીકરો શા થાસ? આ જમાનો આખો બદલાઈ નાખ્યો. જમાનો જમાનો.
ઓય માળી,
મારા દીકરા મને કોઈ બિહારતા નતા, આ હાડી પહેરીને તે મારા દીકરા લાઈન થઈ, લાઈન લાઈન થઈ.
ઓય માળી.
સાવેતી નો ઉભો ઉભો રે. મારા દીકરા બોલો, આ જમાનામાં છે ને કાંઈ ભલાઈ જ નથી રહી, શું કરવું? હાશ બાપા, અડધે પોતાડી દીધો. લાય આ પાથરો હવે પડ્યું, હવે ક્યાં આખું હતું? મારા દીકરા આવા આઈડિયા કરવા પડે ત્યારે તો આવડા મને વાહનમાં બેસીને લઈ જાય, નકીના બાપ કોઈ નથી બેહારતું. શું કરવું? લાય પાથરો પડું તઈ મને શ્યા મોટરસાયકલ આવડે.